રાજ્યપાલ તરફથી એ નિમંત્રણ આપવાની શરૂઆત થઈ ચૂકી છે. આ એ નિમંત્રણ પત્રિકા છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. રાજ્યપાલ તરફથી નિમંત્રણ આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સત્સંગે શુક્રવારે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ સાડા અગિયાર કલાકે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહેવા માટે આપને નિમંત્રણ પાઠવે છે.
છે તમામ લોકોને નિમંત્રણ પત્રિકાઓ આપી દેવામાં આવી છે કે જ્યાં તમામ લોકોએ ફરજિયાત હાજર રહેવાનું છે.
ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે સવારે સાડા અગિયાર કલાકે મંત્રીમંડળના વિસ્તરણ પહેલા હવે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, આ રાજ્યપાલ તરફથી એ નિમંત્રણ આપવાની શરૂઆત થઈ ચૂકી છે. નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને આવતીકાલે સવારે સાડા અગિયાર કલાકે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે એ મંત્રીમંડળના વિસ્તરણ બાદ નવા મંત્રીઓએ શપથ લેવાના છે. તેની વચ્ચે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા નિમંત્રણ પત્રિકા એ તૈયાર કરી છે. નિમંત્રણ પત્રિકાની અંદર એ મંત્રીમંડળના પદનામિત એ સભાશ્રીઓના સોગંદનામા વિધિ પ્રસંગે શુક્રવારે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ સાડા અગિયાર કલાકે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહેવા માટે આપને નિમંત્રણ પાઠવે છે. આ એ નિમંત્રણ પત્રિકા છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. રાજ્યપાલ તરફથી નિમંત્રણ આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સત્તાવાર આજે વહેલી સવારે જાહેરાત કરી દેવામાં આવી હતી અને સત્તાવાર જાહેરાત થતાની સાથે જ હવે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને તેમના એ ટીમ વતી આ નિમંત્રણ પત્રિકા આપવાની શરૂઆત કરી છે કે જ્યાં આવતીકાલે નવા એ મંત્રીઓના શપથવિધિની અંદર તમામ લોકોને જેમને નિમંત્રણ આપવામાં આવી રહ્યા છે તેમને આ નિમંત્રણ પત્ર મળી રહ્યા છે. કિશન કાંટેલિયા જોડાયેલા છે. કિશન, રાજ્યપાલ તરફથી સત્તાવાર રીતે નિમંત્રણ આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે, જેમાં જેટલા પણ નિમંત્રણ અપાયા છે, જેટલા લોકો આમંત્રિત છે તેમને સામેથી આ એ નિમંત્રણ પત્રક મોકલવામાં આવી રહ્યું છે અને જાણ કરવામાં આવી રહી છે.
સામાન્ય વહીવટી વિભાગના જે સચિવ છે પ્રોટોકોલ, તેમના દ્વારા જે લોકો ત્યાં નિમંત્રિત છે, એટલે કે જેમને ત્યાં ફરજિયાત હાજર રહેવાનું છે, કે જે મંત્રી બનવાના છે, જે ધારાસભ્યો છે અથવા તો જે લોકો જે યાદીમાં છે, તમામ લોકોને નિમંત્રણ પત્રિકાઓ આપી દેવામાં આવી છે કે જ્યાં તમામ લોકોએ ફરજિયાત હાજર રહેવાનું છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે રાજ્યપાલ દ્વારા જે આયોજિત જે શપથવિધિ સમારોહનો જો કાર્યક્રમ છે જે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં ભૂપેન્દ્રભાઈ સરકારના નવા મંત્રીઓ એ શપથ લેશે, તમામ મંત્રીઓ ત્યાં ઉપસ્થિત હશે. જે શપથ ગ્રહણ સમારોહ છે એની અંદર જે લોકોની ઉપસ્થિતિ જે જરૂરી છે, જે અધિકારીઓ હોય, જે ધારાસભ્ય છે કે જે મંત્રી બનવાના છે, તમામ લોકોની જે સામાન્ય વહીવટ વિભાગ છે તેમના દ્વારા આ નિમંત્રણ પત્રિકાઓ અત્યારથી આપી દેવામાં આવી છે. ઘણા બધા નામોની ચર્ચા છે અને આ જે તમામ નામો છે તેની લગભગ લગભગ જે યાદી છે રાત સુધીમાં આપણી સામે કન્ફર્મ આવી જશે કે આવતીકાલે કોણ કોણ શપથ લેશે, કોણ કોણ એ લોકો છે કે જેના નામ એ કન્ફર્મ છે. પહેલા ત્યાં cabinet કક્ષાના શપથ લેવડાવવામાં આવશે, એટલે કે આઠથી દસ જેટલા cabinet કક્ષાના મંત્રીઓના શપથ લેવડાવવામાં આવશે. ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રીઓના શપથ છે શપથ લેવડાવવામાં આવશે. સાથે જ એકથી બે જેટલા મંત્રીઓ છે કે જેમને રાજ્ય કક્ષા એમઓએસમાં સ્વતંત્ર પ્રભાર એટલે કે સ્વતંત્ર દરજ્જો પણ આપવામાં આવે તો તેવા પણ મંત્રીઓના શપથ થશે. ચોવીસથી પચીસ ના યાદીવાળું જે આ મંત્રીમંડળ છે અને સત્તર પંદરથી સત્તર જેટલા નવા સભ્યોએ જ્યારે શપથવિધિ સમારોહ કરવાનો એટલે એક કલાક જેટલો સમય આ શપથવિધિ સમારોહ ચાલશે કે જેમાં રાજ્યપાલે ગોપનીયતાના શપથ લેવડાવશે. જો કે શપથવિધિ પહેલા અત્યારે જે નિમંત્રણ પત્રિકાઓ છે બહાર આવી છે. રાજ્યપાલ ભવન દ્વારના જે સામાન્ય સામાન્ય વહીવટ વિભાગ વતી રાજ્યપાલ ભવન દ્વારા જે કાર્યક્રમનું આયોજન છે તેના તમામ લોકોને અત્યારથી જ આમંત્રણો પણ પાઠવ નિમંત્રણ પણ પાઠવવામાં આવી રહ્યા છે અને આવતીકાલે ફરજિયાત તમામ લોકોએ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવું. ધારાસભ્ય હોય કે પછી જે લોકો ત્યાં અપેક્ષિત છે, જે કંઈ સૂચિ હશે સરકારની દરમિયાન તમામ જે અપેક્ષિત લોકો છે તેમને આ નિમંત્રણ પત્રિકા પાઠવવામાં આવશે. અને હાલ જે શુક્રવારે જે પ્રસંગ છે એ પ્રસંગની પત્રિકાઓ છે અત્યારથી તમામ લોકોને પહોંચાડવામાં આવી રહી છે. પ્રદીપ.
બિલકુલ, આભાર કિશન જોડાવા બદલ. તો હાલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તરફથી જે મંત્રીમંડળના વિસ્તરણને લઈને આવતીકાલે સાડા અગિયાર કલાકે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે જે કાર્યક્રમ છે કે જેમાં નવા એ મંત્રીઓએ શપથ લેવાના છે, શપથ વિધિના કાર્યક્રમને લઈને આમંત્રિત મહેમાનોને નિમંત્રણ પત્રક આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. રાજ્યપાલ તરફથી આ નિમંત્રણ આપવાનું શરૂ કર્યું છે. સામાન્ય વહીવટી વિભાગ તરફથી આ એક કામગીરી હાથ ધરવામાં આવી છે કે જેનો ફોટો અમે આપને બતાવી રહ્યા છીએ. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તરફથી નવા મંત્રીમંડળના શપથવિધિના કાર્યક્રમ દરમિયાન આપવામાં આવતા નિમંત્રણ પત્રકની આ એક તસવીર છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।